ભાવનગરની જગન્નાથજી રથયાત્રાના આયોજકોએ સાબિત કરાવી દીધું છે કે તેમની અંદર આજે પણ માણસ જીવે છે, તેની અંદર આજે પણ ધર્મ જીવે છે. કદાચ કાલે ભગવાન જગન્નાથ ગુજરાતમાં સૌથી વધારે ખુશ થયા છે તો એ ભાવનગરની 39મી રથયાત્રામાં થયા છે, કારણ કે અગ્નિકાંડના જે મૃતકો રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં ભડભડ બળી અને સળગી ગયા, ભડથું થયા, એ તંત્રના પાપે તે પાપને ઉજાગર કરવાનું કામ આ રથયાત્રામાં થયું. ભલે bhavnagar police એક વખત દોડતી થઈ અને આયોજકોમાંથી આગેવાન કહેવા લાગ્યા કે અમે કંઈ જાણતા નથી, આવું ન થવું જોઈએ, પરંતુ આ રથયાત્રાના એ આયોજકોને સલામ છે જેમણે આ ટેબ્લોને હવે પ્રશસ્તિપત્ર અને પહેલો નંબર આપ્યો છે કે સૌથી સારો કોઈ ફ્લોટ આ રથયાત્રામાં ફર્યો હોય તો એ ભાવનગરમાં રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડને ઉજાગર કરતો ટેબ્લો હતો. વિગતવાર વાત કરીએ શું થયું છે આ ઘટનામાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ગુજરાતની વાત કરીએ તો અષાઢી બીજના પર્વ નિમિત્તે ભગવાન જગન્નાથની રથયાત્રા ઠેર ઠેર નીકળી હતી, જેમાં અમદાવાદમાં ઐતિહાસિક 147મી રથયાત્રા ભગવાન જગન્નાથની નીકળી હતી. આ જગન્નાથ ભગવાનની રથયાત્રા ગઈકાલે મોડી પડી, કારણ કે લોકોનો આનંદ અને ઉજાસ અને ઉલ્લાસ કંઈક અલગ હતો. એ જ પ્રકારે ભાવનગરની 39મી રથયાત્રા પણ નિર્ધારિત સમય કરતાં મોડી પડી. ભગવાનની જ મંદિરમાં મોડા પહોંચ્યા, કારણ કે ભાવનગરમાં ભગવાન જગન્નાથ રસ્તા પર લોકો સાથે ચર્ચા કરી રહ્યા હતા, માત્ર નગરચર્યા નહીં તેવું કારણ લાગે છે. આવું હું શા માટે કહું છું? કદાચ ભગવાન જગન્નાથ કાલે ખુશ થયા હશે આ આઝાદ મિત્ર મંડળના કામના કારણે, કે જે આઝાદ મિત્ર મંડળે ભાવનગર પોલીસને રથયાત્રા દરમિયાન રીતસર દોડતી કરી દીધી અને તંત્રના પાપને છુપાવતી પોલીસનો ચહેરો ગુજરાતની જનતા સમક્ષ મુકાવી દીધો. આ ભગવાન જગન્નાથની કદાચ કૃપા હશે કે ભગવાન જગન્નાથના કદાચ આ આશીર્વાદ હશે કે તેમણે આઝાદ મિત્ર મંડળને આ સદબુદ્ધિ આપી કે જનજાગૃતિ મારી રથયાત્રામાં થવી જોઈએ. અને આઝાદ મિત્ર મંડળ દ્વારા એક ટેબ્લો બનાવવામાં આવ્યો, જે અલગ અલગ વાહનો હતા તેમાંનો એક ટેબ્લો હતો આઝાદ મિત્ર મંડળનો, જેમાં ઉજાગર થઈ રહ્યું હતું રાજકોટમાં થયેલું ટીઆરપી ગેમ ઝોન અને 27 લોકોના જે મૃત્યુ તંત્રના પાપે થયા છે એ કાંડને. તેમાં પ્રતીતિ થઈ રહી હતી કે અમારા રાજ્યની સરકાર કેવી છે, અમારું તંત્ર કેવું છે, ભ્રષ્ટ તંત્રના કારણે અમે કેવા બાળકો અને કેવા અમારા પરિવારને ગુમાવી રહ્યા છીએ, ચાહે મોરબી હોય, ચાહે રાજકોટ હોય, ચાહે સુરત હોય કે સુરત બાદ વડોદરાનું હરણીકાંડ. આ તમામ ઘટનાઓ જાણે ભગવાન જગન્નાથની રથયાત્રામાં ફરી રહેલો રાજકોટના અગ્નિકાંડને ઉજાગર કરતો આ ટેબ્લો લોકોના દિલને યાદ અપાવી રહ્યો હતો કે તમે કોણ છો, તમારો ઈશ્વર, તમારો ધર્મ ત્યાં સુધી ખુશ નથી જ્યાં સુધી તમે આ સત્તાને પડકારતા નથી, જ્યાં સુધી તમે લોકોને જાગૃત કરતા નથી કે તમે કયા દોજકમાં જીવો છો.
આ ઘટના બની. આ દ્રશ્યો વચ્ચે તમે જુઓ છો, પોલીસે રસ્તા વચ્ચે આ ટેબ્લોને વીખવો પડ્યો, તેના બેનર્સ અને તેના હોર્ડિંગ્સ હટાવવા પડ્યા. આ ટેબ્લોનું નામો નિશાન ન રહે તે માટેના ભાવનગર પોલીસે પૂરતા પ્રયાસો કર્યા અને તેનો પ્રતિરોધ અને તેના વિરોધ પણ થયા. અને દરમિયાન આ યાત્રાના એક આગેવાન છે, તેમણે એવું પણ કહ્યું કે આવી દુઃખદ ઘટનાઓને ભગવાન જગન્નાથના ઉત્સાહ સાથેના ઉમંગના માહોલમાં ન પ્રદર્શિત કરવું જોઈએ. આ ખુશીનો માહોલ છે, દુઃખ ન પ્રગટ કરવું જોઈએ. તો સવાલ છે આગેવાન હરિયાણીને પણ કે શું ભગવાન જગન્નાથ ખુશ હશે? ભગવાન જગન્નાથ અત્યારે ઉત્સાહ કે ઉમંગમાં હશે? જો તમે બોલતા નથી કે 27 લોકોના મૃત્યુ થયા છે, તેનો જવાબદાર આ તંત્ર છે અને આ નિષ્ઠુર તંત્રની આંખો ઉઘડતી નથી. અનેક પરિવારના માળા વિખાયા બાદ ભગવાન જગન્નાથ ખરેખર ખુશ ત્યારે થયો છે જ્યારે ભાવનગરની જગન્નાથ ભગવાનની રથયાત્રાની કમિટી દ્વારા આ પહેલો નંબર જે ટેબ્લોને આપવામાં આવ્યો તે આ ટીઆરપી ગેમ ઝોનને ઉજાગર કરતા ટેબ્લોના ફ્લોટને આપવામાં આવ્યો. અને વિશેષ નોંધમાં પણ લખ્યું છે, જે પ્રમાણ અને પ્રશસ્તિપત્રો માટેના નંબર નક્કી થયા તેમાં કે સમાજ જાગૃતિનું કામ કર્યું છે અને તત્કાલીન પરિસ્થિતિને અનુસંધાને જે ટેબ્લો હતો તેના માટે તેને ઇનામ આપીએ છીએ અને પ્રથમ નંબર તેને આપવામાં આવે છે. સલામ છે આઝાદ મિત્ર મંડળના એ મિત્રોને, સલામ છે આ રથયાત્રાના એ આયોજકોને, જેમણે સાબિત કર્યું છે કે આજે પણ અમારો માયલો જીવે છે, અમારો ઈશ્વર માણસની અંદર વસે છે અને જ્યારે જ્યારે અમારા માણસ ગુમાવવાનો વખત આવે છે ત્યારે ત્યારે અમારો ઈશ્વર નારાજ થાય છે. અને ભગવાન જગન્નાથ કદાચ ગઈકાલે ખુશ થયા છે કે હવે આ મારા ભાવિકો, મારા સેવકો ખરેખર મારા શ્રદ્ધાળુ છે, કારણ કે અંધશ્રદ્ધા અને આંધળી ભક્તિ કોઈ વ્યક્તિ વિશેષની કરવાના બદલે તેઓ હવે સત્તાને પડકારતા થયા છે, એ પણ મારી રથયાત્રા દરમિયાન. ભગવાન અને ઈશ્વર તમારી સાથે છે, જો આ પ્રકારે તમારી લડાઈ તમે લડતા રહો છો. ખેર, આ ઈશ્વરની કૃપા છે કે આ રથયાત્રા સમિતિના એક વડા એવું કહે છે કે આ ખોટું છે, આ ન ચાલે, અમને ખબર નથી, આવી ઘટના અહીંયા પ્રકાશિત ન થવી જોઈએ, છતાં પણ આ આયોજક મંડળે તેને પ્રથમ ક્રમ આપ્યો છે. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.